પૂજ્ય પવિત્ર જૈન સંઘના જિનાલયની રજત જયંતિ નિમિત્તે સાધુ સાધ્વીજી ભગવંતોનું ભવ્યથી ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ગુરુદેવના સ્વાગત માટે જૈન અલગ ગ્રુપના બેન્ડે ભક્તિ ગીતોની રમઝટ બોલાવી હતી.
શ્રી પુણ્ય પવિત્ર જૈન સંઘ સુભાષ પાર્ક ખાતે આવેલા કલીકુંડ પાર્શ્વનાથ જિનાલયના પ્રમુખ નીતિનભાઈ શાહે જણાવ્યું કે સંઘમાં પંચાહન હિકા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે રૂપમ ટોકીઝથી સાધુ સાધ્વીજી ભગવંતોનું ભવ્યથી ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. સંઘના ટ્રસ્ટી પરેશભાઈ કોઠારીએ જણાવ્યું કે ગુરુદેવના સ્વાગત માટે જૈન અલર્ટ ગ્રુપના બેન્ડે ભક્તિ ગીતોની રમઝટ બોલાવી હતી અને રસ્તામાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. જૈન બાલિકાઓ અને શ્રાવિકાઓએ માથે મંગલ બીડા મૂકી મંગલ ગીતો ગાયા હતા. દરમિયાન સંઘના ટ્રસ્ટી કેસી શાહ તથા બાબુભાઈ ચપલોતે જણાવ્યું હતું કે સંઘમાં અગિયારથી પંદર સુધી પાંચ દિવસનો મહોત્સવ યોજાશે, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમમાં સ્વાગત ગીતની નાની છ વર્ષની સારવી શાહે સુંદર ગીત રજૂ કર્યું હતું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સંગીતકાર જયેશ ચુડગર, શૈલેષ શાહ સહિત અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
પચીસ વર્ષની સાલગીરીની પૂર્ણાહુતિના સ્વરૂપમાં આજે મહાત્માઓના પ્રવેશના દિવસે ખૂબ જ જબરજસ્ત કોટીનો માહોલ થયો હતો. પંચાનિકા મહોત્સવની શરૂઆત અગિયાર પાંચ બે હજાર ચોવીસથી શરૂઆત થશે. પ્રથમ દિવસે પ્રભુજીની ભાવયાત્રાથી શરૂઆત થશે. બપોરે બહેનોની એ મહેંદી રસમ છે અને ત્યારબાદ સાંજે સાંજીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે એટલે બાર પાંચ બે હજાર ચોવીસના દિવસે દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે ગાંધી બિફોર ગાંધી નામનું આપણું જૈન સાહિત્યને આધારિત નાટકની એક આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાંથી તમામ જૈન ભાઈઓ તથા બહેનોને આના માટે આમંત્રણ મોકલવામાં આવેલ છે અને તમામને મારી વિનંતી છે કે દીનદયાળ ઉપાધ્યાયમાં સવારે નવ કલાકે બાર પાંચ બે હજાર ચોવીસના દિવસે આપ પધારશો અને મહેરબાની કરશો જી. તારીખ તેર તારીખે તારીખ બાર તારીખે સાંજે કુમારપાળ મહારાજાની આરતીનું પણ ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. જે પણ પરિવારે લાભ લીધો છે એના ઘરેથી વરઘોડા સ્વરૂપે દેરાસર આવવાનું છે સંઘે અને ત્યાર પછી સુંદર મજાની આરતીનું આયોજન થયું છે. તેર પાંચ બે હજાર ચોવીસના દિવસે ત્રીજો દિવસ, ત્રીજા દિવસે કલીકુંડ કલીકુંડ પરમાત્માની નિશ્રામાં શક્રસ્તવનું આયોજન કરવામાં આવ્યું છે અને એકસો આઠ ચાંદીના પુષ્પો તથા વિવિધ પુષ્પોથી શક્રસ્તવનું આયોજન કરેલ છે અને તેમાં પણ સુંદર મજાની ભક્તિ થવાની છે.